જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ આજ 29/04/2025, વાર મંગળવાર. ચાલો મિત્રો, આજ આપણે ડુંગળીના બજાર ભાવ જાણીએ લાઈવ.
80 રૂપિયા, 80 બોલવું ભાઈ બોલે. 80, 80 રૂપિયા, એક, બે, અઢી વાર.
ઊભા રહીજો સાહેબ.
80 રૂપિયા ભાઈ કોઈને બોલો. 80.
81 કરો સાહેબ.
81.
સારું છે ભાઈ.
86, 84, 85, 86, 89, 90, 90 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈને.
ઊભા રહીજો ભાઈ, સારું છે સાહેબ.
90 રૂપિયા.
સારું છે.
91, 91, 92.
સારું છે લા ભાઈ, આ કુંભનનો માલ છે, આમ કેમ આપી દેવો?
100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને. 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 114.
114 રૂપિયા.
નહીં યાર્ડમાં. હા. નહીં નહીં, હું અહીંયા એનો વારો આવે તો કહેજો ને, ફોન કરે.
એ ભાઈ, એમ કે?
હાલો, આપો ડિમાન્ડ. 80, 80 મૂકું ભાઈ. 80 આપો ડિમાન્ડ, લેવું હોય એ ભાઈ. 75 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈ. 75, 75 રૂપિયા, એક, બે, અઢી વાર.
આખો ભાઈ, આખો થોડો ભાઈ.
75.
76 કરો ભાઈ.
76, 78, 80, 82, 82 રૂપિયા, 82 બોલો. 83, 83 ભાઈ. તમારે 83.
હા, બોલો ભાઈ, આવી ગયા. 84.
ચોરા 85, એને નથી બોલવું, તમારે બોલો. હા, 85, 86, 89, 90, 92, 93, 93 રૂપિયા, 93, 93 હિરેન.
93 રૂપિયા.
121, 122, 22 રૂપિયા, 122 બારીયા. 23, 24, 25, 28, 30, 31, 31 રૂપિયા, 131 બોલો.
સારું છે, કુંભણ છે.
32, 133, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62.
સારું છે.
162.
162 રૂપિયા.
હાલો, આ કરી લે. ભાઈ કોઈને 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, અનિલભાઈ, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31,
હાલો ભાઈ, શક્તિ બોલ, હાલો.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, ઈ જ બોલે છે ભાઈ. 52, 53, 54, 55.
ઉપર માલ છે હો ભાઈ, કોરો.
57, 58, 59, શક્તિ ફૂટ.
159.
159. 125.
125 ભાઈ કોઈને બોલો. 126, 27, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 40, 40, 140, 40 રૂપિયા. ત્રણ વાર હિરેન. હાલો આગળ.
140 રૂપિયા.
135 મૂકો. 135 અનિલભાઈ. તો 111 રૂપિયા, 11, 35, 35 રૂપિયા, 135, 36, 37, 38, 39, 42, 44, 45, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 156, 57, 57 રૂપિયા, 58, 59, 59 રૂપિયા, 159, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 100.
સાઈઝ છે હો ભાઈ.
70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 175, 76, 76 રૂપિયા, 176 બોલો.
મોરંગી.
77, 78, 79, 180, 82, 82, 82 રૂપિયા, 182.
એક જ હરખો મનુભાઈ.
182 બોલો, 83, 84, 85, 85 રૂપિયા, 185 બોલવું ભાઈ કોઈને 85.
સારું છે દાદા. લ્યો ને.
185 રૂપિયા.
89, 90, 90 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈને 90. ત્રણ વાર સિયારામ.
90 રૂપિયા.
90 રૂપિયા છે ને?
70 બોલવું ભાઈ કોઈને 70, 70 રૂપિયા, એક, બે, અઢી વાર 70 ભાઈ કોઈને.
70 રૂપિયાનું મણ.
115 રૂપિયા.
હાલો હાલો, બે માં બોલો.
115 રૂપિયા, 16, 16, 21, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 137, 37, 38, 39, 41, 42, 44, 45, 45 રૂપિયા, 145 બોલો, 146, 47, 48, 50, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 159, 60, 60, 61, 61, 161 બોલો, 161, ત્રણ વાર એમવી.
137. એ સંજય, હા, ઓલામાં પૂછવાનું છે મારે હજી. એટલે મેં તને કહી દઉં, આ થયો એટલે નહીં. હા, હું તને કહી દઉં પેલા મેં કબાલાની ના પાડી.
હાલો આગળ.
161 રૂપિયા.
હાલો મનુભાઈ, 115, 115 રૂપિયા, 16, 16 રૂપિયા, 51, 51 રૂપિયા, 151 બોલો ભાઈ કોઈને 151, 151 રૂપિયા, એક, બે, અઢી વાર, 51, 52, 53, 54, 55, 59, 59 રૂપિયા, 159, 61, 61, 62, 62 રૂપિયા, 162, ત્રણ વાર એમવી.
161 છે ભાઈ. હાલો ભાઈ, 141 થેલી. 91 ભાઈ.
162 રૂપિયા.